હેલો ગાઈસ, નમસ્કાર મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગતમ છે. અને આપણે આજ જઈ રહ્યા છીએ પાટણ ત્રણ દરવાજે. આજનું વડનગરનું તમને લોકેશનથી ચાલુ કરીશ, જે છે પાટણ. પાટણથી આપણે જઈશું આગે આપણા ધાયનોજ માના મંદિરે, જહુમાના દરબારે જવાના છીએ. આપણે હાલ તોણિયા વલ્લા આવી ગયા છીએ, વડનગરમાં સર્કલ છે. અને આપણે હવે અહીંથી નીકળીશું, ઊંઝા આવશું. ઊંઝાના પુલ નીચે આપણે નાળા નીચે નીકળશું અને નાળા નીચેથી આપણે જઈશું પાટણવાળો રોડ પકડશું. આપણે ઊંઝાથી હવે નીકળી જશું આગે. હાલ એક ગોટા ખાવા માટે ઊભા હતા, પણ ગોટાની દુકાન બંધ હતી, રવિવાર હતો. એટલે આપણે ઊંઝાથી આપણે નીકળીશું. પુલ આવ્યો, પુલથી આપણે જઈશું સીધા પાટણવાળો રોડ પકડશું. પાટણવાળા રોડ ઉપર પકડીને આપણે જઈશું સીધા પાટણની બજારમાં. હાલ તો હાઈવે ચાલે છે મિત્રો, વિડીયો જોતા રહેજો, મજા આવશે વિડીયોમાં. વિડીયોમાં તમે અંદર રહેજો, જોઈન્ટ રહેજો. અને એક્ટિવા લઈને નીકળેલા છીએ અમે તો ભાઈ, મજા તો એટલી જ આવે છે ને ફરવાની. અમારા એસપી સાહેબ વડનગરના ભાઈજાન છે મારા. હા ચલો મિત્રો, આપણે પાટણ પહોંચી ગયા છીએ. પાટણનો આપણે આમ પુલ આવ્યો છે, આમ પુલ ક્રોસ કરીને સીધા સીધા જઈશું પાટણના ત્રણ દરવાજે, માં સતીમાના દર્શન કરવાના છે. મિત્રો, વિડીયોમાં અંદર રહેજો, મજા આવશે એટલું જોવાનું. મિત્રો, અમારા વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા રહેજો. આપણે સીધા સીધા જવાનું છે. પેલો સામે ગેટ દેખાય ને, ગેટના અંદર થઈને જ જવાનું છે. કોઈ રસ્તો પકડવાનો નહીં, દોઢો સીધો સીધા આપણે સીધા સીધા જવાનું છે માતાજીના દર્શન કરવા માટે, મા સતીના. મારી સતી મારો સપનો એવો પૂરો કરશે હો, નેની મોટી વાતો મારી સતી પૂરું કરશે. મિત્રો, આર્યો સિદ્ધરાજસિંહ જોશીનો ચોક કહેવાય. આ ચોક પાટણમાં આવેલો છે. અને આપણે હવે વધારે કિલોમીટર બાકી નહીં, અડધો કિલોમીટર બાકી છે અને આ ચોક ઉપર આપણે પાટણમાં પહોંચી ગયા છીએ. અત્યારે બજારમાં થઈને ચોકથી નીકળશું મા સતીના દરબારે, ત્રણ દરવાજે. આ જૂનામાં જૂનો પાટણમાં દરવાજો છે. હાલ લાઇટિંગ બાઇટિંગનું અંદર કામ ચાલુ છે. રાત્રે આવો તો લાઇટિંગ જબ્બર થાય છે. આ તો અમારા રવિવારની મોજ છે મિત્રોની. મિત્રો, અમારો બ્લોગ સારો લાગે ને તો લાઈક શેર કરજો.
આ આપણું પાટણનું બજાર છે. ઓય દુકાનો બધી છે. સાડી હોય કે સસ્તી મળે, કોઈ બી લુગડો લેવો હોય તો સસ્તો જ મળે પાટણમાં. અને હાલ તો પાટણનો બંકો ફૂમતાજી પ્રખ્યાત. હા, 500 પાટણ. પાટણની તો મોજ અલગ છે મારા મિત્રો. આવો એક વખત દર્શન કરવા પાટણમાં, ત્રણ દરવાજે માં સધીના દર્શન કરો. અમે તો એક્ટિવા લઈને મોજ જ ફરીએ. બજાર જુઓ મિત્રો. હવે ટૂંક જ સમયમાં મંદિર આપણે દેખાઈ જયું છે અને આપણે મંદિર પહોંચી જવાના છીએ. સામે દેખાય મંદિર, આપણે આવી ગયા છીએ મંદિર સાઈડ. અને મિત્રો, વિડીયોમાં બને રહો. ત્રણ દરવાજા દેખાઈ ગયા છે અને મા સધીના પહેલાં દર્શન કરાવશું તમને, પછી આગળ તમને બીજો વિડીયો તમને આગળ ચાલુ રાખજો જોવાનું. હે મા સધી. આ ત્રણ દરવાજા કહેવાય પાટણના. દરવાજા નીચે બેઠેલું મંદિર છે મા સધીનું. બહુ પબ્લિક આવે દર્શન કરવા. વિડીયોમાં જુઓ સધીમાનું મંદિર. કોઈ ના આવ્યા હોય તો આવજો મંદિર દર્શન કરવા. તમારી ઈચ્છા મનગમતી હોય ને પૂરી થઈ જશે મિત્રો. મા સધી ભાઈ, માતાજીની વાતો ના થાય ભાઈ, સતીની વાત ના થાય. આખા ડંકો એ ડંકો વગાડે છે ભાઈ પાટણમાં મિત્રો. આપણે પાટણથી હવે નીકળીશું ધાયણોજ જવા માટે રસ્તે માં જહુમાના દરબારે. મિત્રો, આપણા ધાયણોજ જવા માટે રસ્તો છે. વિડીયોમાં જોતા રહેજો, મજા આવશે. અમારા બ્લોગને જોવાનું જોર મજા આવશે અને આવા નવા બ્લોગ અમે બનાવતા રહીશું. રસ્તા ભાઈ થોડા થોડા ખરાબ છે, પણ પબ્લિક ધાયણોજ જવા માટે હેઠથી જાય છે દર્શન કરવા માં જહુના. મિત્રો, જય જહુમાં. આપણે ભાઈ જઈ રહ્યા છીએ ધાયણોજ માં જહુના દરબારે. વિડીયોમાં જય જહુભાઈ. પબ્લિક ભાઈ, પબ્લિકમાં જહુમાના દરબારે જઈ રહી છે હેઠથી. આપણે ઈચ્છા છે એક દાડો જશું હેડીન. એસપી ભાઈ, ભાઈ ભાઈ, મોજ મોજ ભાઈ. જુઓ કે પબ્લિક ભાઈ, એસપી ભાઈ જહુમાના દરબારે જાય છે હેડીન. આપણે પહોંચી ગયા જહુમાના દરબારે. ગેટ આવી ગયો છે. આપણે ટૂંક જ સમયમાં આપણે મંદિરે પહોંચી જશું. તમને મિત્રો દર્શન કરાવશું માં જહુમાના દરબારના ધાયણોજ.
સામે દેખાય ને મંદિર છે. ઝૂમિંગ કરો ભાઈ. ટૂંક જ સમયમાં પહોંચી ગયા છે. આ મેન દરવાજો છે. આપણે દરવાજામાં થઈને સાઈડમાં એક્ટિવા મેકીને સાઈડમાં આપણે મંદિરે જશું. હવે ચાલુ કરો આપણે અંદર જવા માટે. એસપી ભાઈ, માં જહુમાના દરબારે મેળો એવો ભરાય છે ને ભાઈ, વાત જ ના થાય પબ્લિકની. તો પબ્લિક એ પબ્લિક આવે છે ભાઈ ધાયનોજમાં.
मुझसे ही रूठी मेरी परछाई।
મિત્રો, વિડીયોમાં જોતા રહેજો. મંદિર તમને દર્શન કરવામાં આવશે, દર્શન કરાવશું તમને.
ख्याल मारी तेरी चुनरिया लहराए, जीना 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 रे।
આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
माई तेरी
મિત્રો, ઢોલ બોલ વાગે છે, જોર વાગે છે ઢોલ. ધાયનોજ પહોંચી ગયા આપણે દર્શન કરવા. મિત્રો, દર્શન કરી લેજો મસ્ત જહુમાના. અમારા વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Vadnagar ANMOL અમારી ચેનલનું નામ છે અને અમે ધાયનોજના દરબારે પહોંચી ગયા છીએ અને અમારા એસપી ભાઈ ખાસ મિત્ર જીગરજાન ભાઈજાન છે અમારા.